દાંતા રાજવી પરિવારના સમર્થનમાં રાવળ યોગી સમાજ. થોડા સમય પહેલા કોર્ટ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું તે નિવેદનને ઉખેડી નાખવા રાવળ યોગી સમાજની મજબૂત તૈયારી. આગામી નવરાત્રી આઠમના દિવસે રાજવી પરિવાર હવન કરી અને હાઈકોર્ટના નિવેદન બદલાય તે માટે દશેરાના દિવસે અંબાજી જવાની તૈયારી બતાવી. દાંતા રાજવી પરિવાર સાથે થયેલા અન્યાયના વિરોધમાં રાવળ યોગી સમાજે રાજવી પરિવારના સમર્થનમાં ડાક ડમરૂના નાદ સાથે અવાજ ઉઠાવ્યો છે. સમાજે હાઈકોર્ટના એક નિવેદનને પડકારવા અને રાજવી પરિવારને ન્યાય અપાવવા દશેરાના દિવસે અંબાજી જવાની તૈયારી દર્શાવી છે. આ પહેલ અંતર્ગત સમગ્ર રાવળ યોગી સમાજે દાંતા રાજવી પરિવારના રિધિરાજસિંહ બાપુ સાથે તેમજ પરમવીરસિંહ બાપુ સાથે મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન સમાજે રાજવી પરિવારના સમર્થનમાં જોડાવાની અને ન્યાય માટે લડત આપવાની ખાતરી આપી હતી. રતનપુરથી આવેલા રાજુભાઈ ભુવાજીએ રિધિરાજસિંહ બાપુ અને પરમવીરસિંહ બાપુને શાલ ઓઢાડીને સન્માનિત કર્યા હતા. ત્યારબાદ રાવળ યોગી સમાજના સભ્યોને દાંતા દરબારમાં આવેલા ધાર્મિક સ્થળોના દર્શન કરાવવામાં આવ્યા હતા. વર્ષોથી ચાલી આવતી પરંપરાઓ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ચા નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું માર્ગદર્શન લોકસાહિત્યકાર સંજુ રાજા દ્વારા કરવામાં આવ્યું હતું.
ટ્રસ્ટે ખોટું આપણે નિવેદન કર્યું છે.
ટ્રસ્ટના ખોટા નિવેદનો, ખોટા પુરવારા મૂકવામાં આવ્યા છે કે થોડીક વાર જ્યારે માતાજી સાથે સન્મુખ વાત રાજવી પરિવાર કરતા હોય ત્યારે આપણે જ્યારે માતાજીને કોડીઓ આપીએ તો થોડીક વાર પડદો આડો કરવો પડતો હોય છે, એ તો પરંપરાગત ચાલતું હોય છે, પણ એમાં એમાં આઠ કલાક માટે બતાવવામાં આવ્યું છે.
નિવેદ માટે.
પછી રાજવી પરિવારના દર્શન કરવા માટે આજુબાજુથી પબ્લિક આવે છે, એમને કોઈ દિવસ રાજવી પરિવારે હાંકી કાઢ્યા નથી. એ મંદિર ટ્રસ્ટ દ્વારા કદાચ એમના પ્રોટોકોલમાં કાઢ્યા હોય એ વાત બે નંબરની છે. બાકી રાજવી પરિવાર દ્વારા કોઈ દિવસ આમ જનતાને તકલીફ આપવામાં નથી આવી. આ પણ સાચી કે ખોટી વાત? એટલે આપણે માતાજીને પ્રાર્થના કરીએ અને મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓને, વકીલ સાહેબાને વિનંતી કરીએ કે ખરેખર ધર્મને બચાવવા માટે ક્ષત્રિય સમાજ આગળ પડ્યો તો આગળ છે ને આગળ રહ્યા છે. એટલે વારંવાર આપને આવા ધરણા કાર્યક્રમો આપ સુધી અમે દેખાડીએ એ પણ યોગ્ય નથી. એક સમય એવો આવશે કે દિલ્હી સુધી જવાનું થશે ધર્મને બચાવવા માટે, તો પણ અમે જવા તૈયાર છીએ. માત્ર ને માત્ર આ સમસ્ત હિન્દુ પરિવાર, તમામ ભારતીયોના હિત કાર્ય માટે આ આઠમનું કરવટું માનો કે મારે કરવાનું હોય પણ રાજવી પરિવાર કરે છે એટલે આપણે એમને આવકારીએ છીએ કે તમે સમસ્ત જનજાતિ માટે, પશુ પક્ષીઓ માટે આપ આ કાર્યને કરો છો, એમાં અમે સમસ્ત રાવળદેવ પરિવાર વતી આપને બિરદાવીએ છીએ અને આપની કામને પ્રશંસા રૂપી એટલું અમે આપને ધ્યાન દોરીએ છીએ કે જ્યાં દોડવાનું થાય સમસ્ત રાવળદેવ સમાજ, દાંતા તાલુકો અને આજુબાજુ ગુજરાતના પણ રાવળદેવ સમાજ આપની પડખે છે. બોલો જય ભવાની.
જય ભવાની. આપણા વડીલ.
આપણે અમારા સાથે હતા બધા, અમે બધા ત્યાં ગયા દર્શન કરવા. તો ચાચા ચોકના અંદર આખું પોશી પૂનમમાં સૌથી વધારે ભીડ ક્યારે હોય? પોશી પૂનમ દિવસે હોય, માતાજીનો બર્થડે હોય ત્યારે હોય. એ પોશી પૂનમના વચ્ચોવચ, આપણે ચાચા ચોકના વચ્ચોવચ વહીવટદાર પોતે ચાચા ચોકને બ્લોક કરીને સો હવનકુંડ બનાવીને અને મોટા હવન સ્ટેજ ઉપર બેસીને હવન કરતો હોય. આપણે તો હવનશાલામાં હવન કરીએ છીએ, તો એ એના માટે કોઈ વિદ્રોહ નહીં કરે, મતલબ કોઈ બોલે નહીં, એ પોતે તો હવન કરે જ છે ત્યાં. આપણે તો સાઈડમાં કરીએ છીએ હવન. અને પબ્લિક આજે આવે છે, આપણે આપણા હિન્દુ સમાજના બધા માણસો આવે છે, એની આસ્થાથી આવે છે, એ નારિયેળ ચડાવે છે ત્યાં. આજની તારીખમાં નટ્ટુભાઈએ જોયેલું છે, બધાએ જોયું છે કે હજારો હજારોમાં નારિયેળ ચડાવે. તમારા રાવલ સમાજમાંથી માણસો આવતા હશે નારિયેળ ચડાવવા માટે, હવનમાં હોમવા માટે. આઠમમાં એ છે, બધા આવે જ છે હવન, આપણા હવનમાં નારિયેળ હોમવા માટે. એ બધાનો ગરવટો છે, મારો એકલાનો ગરવટો નથી. હું તો ખાલી નિમિત્ત છું એના માટે. તમે બધા આપણે બધા જોયું હશે કે જ્યારે હવન થાય, કોઈ પણ હવન થાય તો જોડાવા બેસવામાં આવે છે, પતિ પત્નીને જોડાવા બેસવામાં આવે છે. નવચંડીનું હવન કરો તો આ હવનમાં જોડા નથી બેસતા, ખાલી નિમિત્ત જે દરબાર સાહેબ હોય, જે માતાજીનો સેવક હોય એ જ બેસે છે. એ મહત્વની વાત છે, એ જુદી બધા, એ પ્રથા જ જુદી છે આખી. ચલો આજે આપણે માનીએ કે હિન્દુ કલેક્ટર છે, બરાબર? આપણે આપણે ગેરંટી લઈએ કે આપણે કાલે કલેક્ટર ક્રિશ્ચિયન નહીં આવે કે મુસલમાન નહીં આવે, તો પછી એનાથી હવન કરો છો માતાજીનું? એ એ પ્રશ્ન છે ને યાર. હવે હવે તમે કાલે કીધું કે આપણે રાવલ સમાજથી લઈને ભટજીની પૂજા કરો, એ ના થાય. બોલે કે દરબાર તમે ચલો હેડો ભટજીની પૂજા કરો, ના કરી શકીએ આપણે. જેની જે પ્રથા છે, જે છે એના હિસાબે જ છે. તમને બધું જ્ઞાન આવવું જોઈએ ને, એટલે શું કરવાનું, નહીં કરવાનું, એ કરવાનું, તો એના હિસાબે બધી પૂજા થાય છે.
ચલો ફૂલ હાર ને ફૂલ. ચાલો ચાલો.
બોલો શ્રી જગદંબા માત કી. અંબામાં ભીડ પડી તને પુકાર પડ્યો. અરે રે રે રે, રાજવી પરિવારમાં ભીડ પડી તને. એ
વિનાશની.
વન મણી.